જય ભવાની. તો ક્ષત્રિય સમાજ, શ્રી ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ 16મા સમૂહ લગ્નોત્સવની આપ સર્વને હાર્દિક શુભકામના અને અહીંયા અત્રે ઉપસ્થિત દરેક વડીલને હું પ્રણામ કરું છું. મારા જીવનનો એક જ નિયમ છે કે વિચારોથી સ્વતંત્ર રહો, પરંતુ સંસ્કારોથી હંમેશા બંધાયેલા રહો. આ સૂત્રની સાથે મારા અનિતાબા સોલંકીના આપ સર્વને જય માતાજી. અને મારે જે વાત કરવી છે તો એની વાત નથી કરવી કે આ મોડર્ન સમયમાં જે દીકરીઓ એમ કહેતી હોય કે પપ્પા તમે રડશો નહીં, નહીંતર મારું મેકઅપ વિખરાઈ જશે, આની નહીં, પણ મારે એ દીકરીઓની વાત કરવી છે કે જેના અવાજથી, જેના રુદનથી, જેની વિદાયથી સાવજ જેવો બાપ જે હોય એ ધ્રુજતો હોય છે, ગામના ઝાડવા પણ રોતા હોય છે. આપણે અને ખાસ આજે મારે જે વાત કરવી છે એ જે લગ્ન કરે છે દીકરીઓને તો ખરી, પણ એને જે સલાહ આપતા હોય છે એને પણ નિમિત્ત કરીને કરવી છે. કારણ કે આપણે એક એવા દોરમાં રહીએ છીએ કે જ્યાં ભાઈ બહેનને વાલી હોય, દીકરી બાપને વાલી હોય, દીકરો માને વાલો હોય, પણ એક એવો સંબંધ કે જેમાં સૌથી વધુ પ્રેમ છે છતાં પણ જેમાં સૌથી ઓછો સંવાદ થતો હોય તો એ છે બાપ અને દીકરીનો સંબંધ. કારણ કે આપણે એક એવા સમાજમાં રહીએ છીએ કે જ્યાં બાપ અને દીકરી વચ્ચે એક મર્યાદા હોય છે. દીકરી 15થી 20 વર્ષની થાય એ પછી આપણામાં એક મર્યાદા આવે છે. બાપ અને દીકરી લગોલગ બેસી નથી શકતા. એટલા માટે મારે એવા સંબંધની વાત કરવી છે જેમાં સૌથી ઓછો સંવાદ હોય છે. બાપ અને દીકરીનો સંબંધ કેવો હોય તો દીકરી જ્યારે ગણેશ સ્થાપનામાં જ્યારે એને જાનનો ઢોલ સંભળાય પછી જ્યારે ગણેશ સ્થાપના આગળ બેસે અને બે બહેનો કે બે ભાઈઓ એને જ્યારે માંડવા તરફ લઈ જાય અને એ જે ઉંબરો આવે છે એ ઉંબરો એને 20 વર્ષમાં હજારો વાર ઓળંગ્યો હોય છે, પણ ક્યારેય એવું નથી થતું કે હું હવે મોટી થઈ ગઈ. પણ જે દિવસે જાનનો ઢોલ સંભળાય ત્યારે એ ઉંબરો એને ડુંગર જેવો લાગતો હોય છે. એ દિવસે એને એવો અહેસાસ થાય છે, એવો ઓહાણ આવે છે કે હવે હું મોટી થઈ ગઈ. કારણ કે એને ખબર હોય છે કે હવે આ ઉંબરો હું ફરીવાર આ ઘરની દીકરી બનીને નથી આવવાની, કોઈની વહુ બનીને આવીશ, મહેમાન બનીને આવીશ, પણ આ ઘરની દીકરી બનીને હું ફરી આ ઉંબરાને ઓળંગવાની નથી. એવી દીકરીની વિદાયઓ હોય છે. વિજ્ઞાન બાપની દાઢી સફેદ થવાનું ગમે તે કારણ આપતું હોય, પણ સાહિત્યને હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી બાપની દાઢી ધોળી થવાનું, સફેદ થવાનું કારણ એ જ કે એ લાડકવાઈ દીકરી જ્યારે બાપને આંટી વારીને રડતી હોય છે, એને ફૈબા અલગ કરતા હોય, મામી અલગ કરતા હોય કે તું માદી પડી જઈશ બેન, તું છાની રહી જા. અને એ દીકરી હાથની આંટીઓ, કંકુવાળા હાથ જ્યારે ફરતા ફરતા બાપની દાઢીએ આવે છે ત્યારે એ બાપ બુઢો થઈ જાય છે. 3 દીકરા પરણાવ્યા હોય એ બાપ યુવાન લાગે, પણ જેને એક દીકરી વડાવી હોય ને એ બાપની ઉંમર આપણને દેખાય છે. બાપને જ્યારે દીકરી વિદાય વખતે ભેટે છે ત્યારે દીકરી નહીં પણ એ દીકરીનું બાળપણ ભેટતું હોય છે.
કારણ કે દીકરીની વિદાયથી તો ગામના ઝાડવા અને સર્વત્ર એવો ઇતિહાસ સાક્ષી પૂરે કે ગામના ઝાડવા પણ નમ થઈ જતા હોય છે, એવી દીકરીઓની વિદાય હોય છે. અને એટલા માટે મારે એક પ્રસંગની નાની વાત કરવી છે કે એક દીકરી, એક નાનું ગામ હતું, એમાં એ દીકરી મા વગરની દીકરી હતી, પણ આજ બાપ બાપ મટીને મા થઈને એનો ઉછેર કર્યો છે. એમાં એનું સગપણ નક્કી થયું, વિદાય થઈ. વિદાય થઈ એટલે એ દીકરી 15 દી પછી આંટો મારવા ઘરે આવી. 15 દી પછી જ્યારે દીકરી આંટો મારવા આવે ત્યારે બાપ અને દીકરીની વાત સાંભળજો કોઈક દી. એ દીકરી શું કહેતી હોય કે બાપુ, તમારે જેમ બે ગાડીઓ છે ને એમ અમારે એક ગાડી છે. 15 જ દીમાં જે તારું ને મારું કરી નાખે એ તત્વ એટલે દીકરી. દીકરી તત્વ એટલું અદ્ભુત છે કે આપણે સમજી જ ના શકીએ. અને દીકરીને તમે આપી જ શું શકો સાહેબ? જેને જન્મ જે ગામના પાદરે થયો એનું મૃત્યુ કયા ગામમાં થશે એની એને ખબર નથી, એની અસ્થિઓ ક્યાં પધરાવવાની છે એની એને જાણ નથી. એ દીકરીને આપણે આપી જ શું શકીએ? આ દીકરી 15 દી પછી પાછી આવી એટલે શરીરે દુબળી હતી. એટલે એની બેનપણીઓ પૂછ્યું, બેન તને કઈ તકલીફ છે? એટલે દીકરીએ કીધું કે બેન, મારી સાસુ બહુ કજિયારી છે અને હું આ તમને છેલ્લી વખત મળું છું, આજ પછી હું તમને મળવાની નથી. હું હવે જાઉં એટલે હું પાછી આવીશ તો મારા બાપની આબરૂ જશે, એટલે હું પાછી નહીં આવું, અને જો એટલે હું અહીંયા જઈ અને મારું જીવન પૂરું કરી દેવાની છું. આ વાત એની બેનપણીઓએ એની બાપુને કરી કે બેન આવી વાત કરે છે. બાપુએ શબ્દોની પકડ સમજજો કે બાપુએ એને બોલાવી અને કીધું, બેટા તું મારું સંતાન છે, તારે નબળો વિચાર ન કરવો જોઈએ. લે, હું આ તને દવા આપું છું, એ દવા 60 દિવસ સુધી તું તારી સાસુને પીવડાવજે, એને એવી બીમારી લાગુ પડશે અને એનું મૃત્યુ થઈ જશે. એટલે બીમારી નિમિત્ત બનશે, તું નિમિત્ત નહીં બન. પણ તું મને એક વચન આપ કે એ 60 દિવસ પછી તો મરી જ જવાના છે, તો તું તારી સાસુને એવી રીતે સાચવજે કે જાણે તારી માં હોય. કારણ કે માં આપણને બે ચાપટ મારી દે ને તોય સહન કરી જ લઈએ છીએ, 2 દિવસ પછી ભૂલી જ જઈએ છીએ. તો સાસુ બે શબ્દ કહી દે તો આપણાથી સહન કેમ નથી થતું? ક્ષત્રિયાણી તો સહન શક્તિની મૂર્તિ છે. એની અગ્નિ એટલે કે જે રસોડાથી લઈને જોહરકુંડની અગ્નિ સુધી હોય ક્ષત્રિયાણી. ક્ષત્રિયાણી તો પોતાના ગર્ભમાં રામ અને કૃષ્ણને પણ પાળવાની સહન શક્તિ રાખે છે. તો આ સહન કરવું એ મોટી વાત નથી. એટલે પછી એ દીકરી સાસરે ગઈ. સાસરે ગઈ અને એને દવા પાવાનું ચાલુ કર્યું. અહીંયા તો કઈ ફેર હતો નહીં, કારણ કે કોલસાને દૂધથી ધોવો તો કઈ ઉજળો નથી થઈ જતો, પણ એ જ કોલસો જ્યારે તાપમાં ભળી જાય, જ્યારે પીડામાં ભળી જાય, ત્યારે એની ભસ્મ બને છે ને એ ભસ્મ જોગીડા માથે લગાવે છે. દીકરીએ કીધું, રોજ કહેતી, જમી લો માં, જમી લો. પેલી બેન બોલ બોલ કરે કે આમ તેમ, વેતા વગરની આવી તેવી માં નથી તારે. ઓલી તો એમ કે ભલે માં, તમારી બધી વાત સાચી, તમે જમી લો, ઘડીક પગ લાંબા કરો, હું પગ દબાવી લઉં. પેલી બેન બહાર બાજુમાં બેસવા જાય તો એને કહે કે તારી સાસુ આવી તેવી. તો એ ઓલી બેન જવાબ આપે, એવું ના કહેશો, એ મારી માં છે, એ તો મારી પરીક્ષા લેતી હોય, એવું કંઈ ના કહો. 30એક દિવસ ગયા અને એ સાસુને બધાએ આજુબાજુવાળાએ કીધું કે તારી વહુ આટલી સારી, તારું કંઈ ખરાબ નથી કહેતી, તો તું આટલું એને દુઃખ શું કામ આપસ? અને એક દિવસ વહુ સાસુને નવડાવતી હતી ત્યારે પાણીથી પણ ગરમ કંઈક લાગ્યું, એટલે એને કીધું, માં તમે રોવો છો શું કામ? તો કે મારી આ ભૂલ થઈ ગઈ, હું તને સમજી ના શકી. દીકરી પાછી પિયર ગઈ, એના બાપને કીધું, બાપુ મને મારી માં નથી ખોવી, એક માં તો મેં ખોઈ દીધી, હવે મારે બીજી માને નથી ખોવી, એટલે તમે આ દવાનું કંઈક કરો. એટલે બાપે કીધું, બેટા મેં તને દવા બોટલમાં નથી આપી, દવા તો મેં તને કાનમાં આપી હતી, એ તો ખાલી શક્તિની દવા હતી, પણ મેં તને દવા કાનમાં આપી હતી. જ્યારે આવા બાપ હોય ને ત્યારે કંઈક દીકરીઓના ઘર બચી જતા હોય છે. પણ આપણે અહીંયાથી જ શિખામણ આપી દઈએ કે જઈને તરત અલગ થઈ જાજે, તો પછી એનું જે પરિણામ આવે એ આપણે જોઈએ જ છીએ અને આપણે સ્વીકારવું જ રહ્યું. એક અમુક નાના નાના પ્રસંગો આપણને જીવન જીવાડી દે છે. જેમ કે માતા સીતા, તો સીતા માતા આપણે જો આપણી દીકરીઓને આટલા પ્રેમથી ઉછેરીએ કે જેને ખાવા માટે નખ ના વગાડવો પડતો હોય, પગની પાનીને ધૂળ ના અડતી હોય, તો જનક રાજાએ સીતાજીને કેમ ઉછેર્યા હશે? કલ્પના તો કરો. અને મોટા મોટા રાજાઓથી જે ધનુષ નહોતું ઉપડતું એ ધનુષને જાનકીજી આમ કરીને આમ મૂકી દેતા હોય, એ જાનકી કેવી હશે? અને એ જાનકી જ્યારે પતિના હારે વનમાં હાલતી થઈ અને એક દિવસ એવો આવ્યો કે જ્યારે અવધ આખું સુમિત્રાજી, કૌશલ્યાજી, કૈકેયીજી બધા એમને મળવા ગયા, ત્યારે જનક રાજા પણ આયા છે મળવા, પણ જાનકી અડી કાઢીને પોતાના બાપ પાસે નથી ગઈ, પહેલા પોતાની સાસુ પાસે ગઈ છે, એમને પગે લાગ્યા છે, એમને માફ કરી, કારણ કે આજ દશરથ હાજર નથી, મારા કારણે મારી માઓને વિધવા થવું પડ્યું છે. અને એ પછી એમની સાસુ, એમની માતાઓ એમને કહે છે કે બેટા જાનકી, સીતા જાઓ, તમારા પિતાને મળી આવો. અને ત્યારે જાનકીજી જ્યારે પોતાના પિતાને મળવા ગયા ત્યારે રાણીઓએ કહ્યું કે રાજા અમને માફ કરજો, અમે તમારી જાનકીને સાચવી નથી શક્યા, અવધના લોકોને માફ કરજો. અને ત્યારે જનકજી જવાબ આપે છે કે માતાઓ મને માફ કરજો, મેં મારી દીકરીને ભરી ભરીને કરિયાવર દીધો, પણ એમાં એક આ વલતન વસ્ત્ર દેતા હું ચૂકી ગયો છું, નકર એ પણ મારા પિયરનું જ હોત. જ્યારે આવા પિતા હોય ને ત્યારે જ જાનકી ઉગતી હોય છે. એટલે શરૂઆત આપણાથી થવી જરૂરી છે. અને છેલ્લી એક વાત કરી, કારણ કે હું જે વાતાવરણ જોઉં છું એ માટેની છેલ્લી એક વાત, હજી એ વાતને ઘણા વર્ષો નથી થયા, પરંતુ એક દીકરી જેમનું નામ મોંઘી આઈ, 13 વર્ષની દીકરી, અને એમનું સગપણ ભગુ બાપુ નામના એમની સાથે થયેલું. હજી ગોળ દાણા ખવાના છે, લગ્ન નથી થયા. ટૂંકમાં વાત કરું કે ભગુ બાપા બહુ ભક્તિવાળું જીવન જીવતા, લગ્ન નથી થયા, પણ અમુક કારણસર એમનું અવસાન થઈ ગયું, એમને બીમારીથી અને એમનું મૃત્યુ થઈ ગયું. એ પછી અહીંયા મોખી આઈના પિતાને ચિંતા થઈ કે 13 વર્ષની હજી આ દીકરી છે, આને હવે એક સગપણ કોણ કરશે, કોણ માગું નાખશે? અને આ સમજ ત્યાં ભગુ બાપુના પિતાને પડી ગઈ. એટલે કે કીધા વગર જે સમજી જાય ને એ સગાની પણ એક મજા છે. ભગુ બાપુએ વાત કરી, ભગુ બાપુના પિતાએ પત્ર લખ્યો કે મોંઘી આઈનું જ્યાં સગપણ થશે ત્યાં પેલો ગોળદાણો ખાવા માટે હું ઊભો હોઈશ. એટલે મોંઘી આઈને ખબર પડી કે ત્યાંથી પણ રજા મળી ગઈ છે, એટલે એમને છાંયડાવાળું વેલડું જોડાયું. અહીંયાથી પોતે સફેદ વસ્ત્ર પહેરીને જ નીકળ્યા છે અને બંને બાપુને એમને પત્ર લખી અને સંદેશ મોકલાવી દીધો અને જઈ અને જ્યાં બાપુની સમાધિ હતી એની પરિક્રમા કરી. અને એ પરિક્રમા કરી મોંઘી આઈએ કીધું કે મેં ચરાડવા જેવું માથે ઓઢણું ઓઢ્યું છે, એટલે હું આખા સમાજની, આખા જગતની માં થઈ છું. હવે મારાથી કોઈને વહુવારું નથી થયું. માત્ર અને માત્ર ગોળ દાણા ખા લગ્ન નથી થયું તો પણ આપણે આ વસ્તુ કરી શકીએ છીએ. એટલા માટે. અને છેલ્લે માત્ર એટલું જ કહીશ કે આપણે જે કહેતા હોઈએ છીએ કે કાળ છોડે પણ કારડિયા ન છોડે, તો માત્ર મર્દાનગીની વાત નથી, એટલી સહનશક્તિ પણ હોવી જોઈએ. જય માતાજી.
તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ.